રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે રૂપિયા છસો સાડત્રીસ પોઈન્ટ નેવું કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરાયું. શિક્ષણ વિભાગના રૂપિયા અઢાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડના ખર્ચે સત્તર જેટલા કામોમાંથી રૂપિયા ચાર પોઈન્ટ બ્યાસી કરોડના આઠ કામોનું ખાતમુહૂર્ત અને તેર પોઈન્ટ સુડતાલીસ કરોડના નવ કામોનું લોકાર્પણ કરાયું, જેમાં નવી શાળાઓ અને વર્ગખંડોનું નિર્માણ કરવામાં આવશે. આ નવી સુવિધાઓ ભરૂચ, જંબુસર, આમોદ અને હાંસોટ તાલુકાના હજારો બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણનું શ્રેષ્ઠ વાતાવરણ પૂરું પાડશે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા નગરપાલિકા વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ અંડરપાસ, ગરનાળાઓ, પેવર બ્લોકના રસ્તા અને ફિશ માર્કેટનું આધુનિકરણ કામ થશે, જેનાથી એક લાખથી વધુ શહેરીજનોને સીધો લાભ મળશે અને માછીમાર ભાઈ બહેનોની સુવિધાઓમાં વધારો થશે. ભરૂચ જિલ્લામાં નવા રોડ રસ્તા બનતા ભારે વાહનો તથા ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ, રસ્તા પરથી પસાર થવામાં થતી મુશ્કેલીઓ દૂર થશે તેમજ ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ થવાથી ઈંધણ અને સમયની પણ બચત થશે. આરોગ્ય સુખાકારી હેતુ રૂપિયા એક પોઈન્ટ પંચાણું કરોડના ખર્ચે સાકાર થયેલા ત્રણ વિકાસના કામોનું લોકાર્પણ કરશે અને નેત્રંગ તાલુકામાં એક આરોગ્ય કેન્દ્ર, એક પેટા આરોગ્ય કેન્દ્ર તેમજ આમોદ તાલુકામાં એક પેટા આરોગ્ય કેન્દ્ર પ્રજા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ મનસુખભાઈ વસાવા, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા અને જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામી, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસંદિયા, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, જિલ્લાના પદાધિકારીઓ, શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભૃગુ ઋષિના તપથી સિંચિત ભૂમિ પરથી આજે પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે સ્તંભેશ્વર મહાદેવના દર્શનની મને તક મળી છે અને હું મારી જાતને એના માટે ગૌરવવંત અનુભવું છું કે આ મહાદેવના દર્શન હજુ તો હું પહેલી વખત મારે બી જવાનું થયું છે અહીંયા. તમે બધા અહીંયાથી દર્શન કરી આવ્યા છો, પણ અદ્ભુત છે ને, આપણે જે તાકાત જે છે એ તો છે જ, એમાં કોઈ આવા દર્શન કરવાથી આપણી આપણને ડબલ તાકાત થઈ જાય, આપણો આત્મવિશ્વાસ વધી જાય. શ્રાવણ મહિનો એટલે તહેવારો અને ઉત્સવનો મહિનો. વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણે GUJARATમાં લોકોત્સવ તેમજ વિકાસ ઉત્સવ ઉજવવાની સંસ્કૃતિ વિકસાવી છે. અંકલેશ્વરના આજના વિકાસ ઉત્સવમાં છસો ને સાડત્રીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામો આ જિલ્લાને આજે આપ્યા છે. વિકાસ કેવી રીતે હોય, કેટલી સ્પીડ, કેટલા સ્કેલ થઈ શકે તે GUJARATે મોદી સાહેબની વિઝનરી લીડરશીપમાં દેશ અને દુનિયાને બતાવ્યું છે. એક મજબૂત નેતૃત્વ મળે તો વિકાસની રાજનીતિથી કેવું પરિવર્તન આવી શકે તે સમગ્ર દેશે છેલ્લા અગિયાર વર્ષમાં જોયું અને અનુભવ્યું છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ જીડીપીના દરેક સેક્ટરને સશક્ત કરવાના પગલાં લીધા છે. સ્થાનિક ઉત્પાદન વધે તે માટે આત્મનિર્ભર ભારતથી એમએસએમઈને મજબૂત કરવાનું કાર્ય કર્યું છે. Make in India, made for the world તે વિશ્વના ઉદ્યોગ માટે ભારતમાં ઉત્પાદનને વેગ આપ્યો છે. બે હજાર સુડતાલીસનો સંકલ્પ કર્યો છે. તેમણે વિકસિત ભારતના સંકલ્પમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે જળ સંચય, જળ સંરક્ષણ, પર્યાવરણની જાળવણી અને સ્વચ્છતા અને સ્વાસ્થ્યની દેશભરમાં મુહિમ ઉપાડી છે. કેચ the rain અન્વયે વરસાદી જળ સંચયનું અભિયાન, એક પેડ મા કે નામ દ્વારા વૃક્ષોના વાવેતરથી પર્યાવરણની સુરક્ષા અને સ્વચ્છતા સફાઈથી ગંદકી મુક્ત ભારતનું તેમણે આહવાન કર્યું છે. લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા કરવા માટે મેદસ્વીતા મુક્ત અને ટીબી મુક્ત ભારતની ઝુંબેશ પણ તેમણે પ્રેરણાથી અત્યારે આપણે ચલાવી રહ્યા છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.